કાળઝાળ ગરમીમાં વાયરલ ફિવર, હિટસ્ટ્રોક, ઝાડા ઉલટીના કેસોમાં ગત વર્ષની સરખામણીમાં વધારો જોવા મળી રહ્યો છે. વડોદરાના ચેપી રોગના હોસ્પિટલમાં ઓપીડીમાં દરરોજના 100 જેવા કેસો, જ્યારે આજે ઇન્ડોર પેશન્ટની સંખ્યા 37 જેટલી નોંધાઈ છે. હિટસ્ટ્રોકના દરરોજના ત્રણેક દર્દીઓ નોંધાઈ રહ્યા છે. માર્ચ માસના અંતથી 40 ડિગ્રી તથા તેની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. આ કાળઝાળ ગરમીમાં ઝાડા ઉલટી, વાયરલ ફિવર તથા હિટસ્ટ્રોકના દર્દીઓની સંખ્યા શહેરમાં દિન પ્રતિદિન વધતી જોવા મળી રહી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા ચેપી રોગના દવાખાનામાં દરરોજના ઓપીડીમાં 100થી વધુ દર્દીઓ આવી રહ્યા છે. આજે ઇન્ડોર દર્દીઓની સંખ્યા 37 ઉપરાંત જોવા મળી છે, જેમાં ખાસ કરીને ઝાડા ઉલટી, વાયરલના કેસો જોવા મળી રહ્યા છે. ચેપી રોગ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર પ્રિતેશ શાહના જણાવ્યા અનુસાર હાલમાં હિટસ્ટ્રોકના દરરોજના 2થી 3 કેસો આવી રહ્યા છે. આ સાથે ઝાડા ઉલટીના કેસોથી બચવા માટે લોકોએ ટોળામાં જવાનું ટાળવું જોઈએ. બહારની ખાણીપીણીની, વાસી ખોરાક, બહાર બજારમાં મળતા ઠંડા પીણા, લસ્સી, બરફ, શેરડીનો રસ તેમજ બરફના ગોળા, આઈસ ડીશ, પાણીપુરી અને મેદાની ચીજ વસ્તુઓ ટાળવી જોઈએ અને હિટસ્ટ્રોકથી બચાવવા માટે શુદ્ધ પાણી વધુ પીવું જોઈએ.
હાલ સિઝનલ જો જોવા જઈએ તો ખાસ કરીને વાયરલ ફીવર, હિટ સ્ટ્રોક, ઝાડા ઉલટી આવા કેસો જોવા મળી રહ્યા છે.
અને સાહેબ, કેટલા સંખ્યાઓ આ?
આપણે ત્યાં ઓપીડીમાં લગભગ રોજ 101 પેશન્ટ રિપોર્ટ થાય અને ઇન્ડોરમાં જે છે એ લગભગ 35-40 પેશન્ટ દાખલ હોય.
સાહેબ, કેટલો વધારો કેટલો છે આમાં પેશન્ટમાં?
વધારો આ સિઝનમાં દર વર્ષની જેમ આ એક પેટર્ન છે કે આ સિઝન હોય મે, એપ્રિલ મે મહિનો, ત્યારે આ ટાઈપના કેસ જોવા મળતા હોય. એ સામાન્ય જે આપણી ઓપીડી હોય એના કરતાં 20-એક% વધારો હોય.
આમાં તકેદારી શું રાખવી પડે?
તકેદારીમાં ખાસ કરીને હાલ જે ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં જવાનું ટાળવું, બહાર જે ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાતા હોય, શરબત ને આ લસ્સી, આ પાણીપુરી, આ બધું ખાવાનું ટાળવું જોઈએ અને બાકી તો પર્સનલ પ્રોટેક્શન માટે માસ્ક વગેરેનો ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ, હીટવેના બનાવમાં કેટલા આવ્યા છે તમારે?
હીટ સ્ટ્રોક એકચ્યુઅલી પેશન્ટ report થાય છે, પણ જે તાપમાં ફરતા હોય એવા લોકોને આ કેસો જોવા મળતા હોય હીટ સ્ટ્રોકના.
કોઈ અંદાજે આમ કેસીસમાં ઓપીડી?
આપણે ત્યાં રોજના 2-3 પેશન્ટ એ ટાઈપના આવતા હોય હીટ સ્ટ્રોકના.
કયા?
હમણાં ઉનાળો જરા વધતી રહે, તાપમાન વધતું રહે છે, એ વિષય માટે કોઈ તકેદારી કેવી રીતે રાખવી?
એમાં જ એટલે ઉનાળામાં જો બિનજરૂરી તમે તાપમાં ફરતા હોય તો હીટસ્ટ્રોક લાગવાના ચાન્સ રહે. ખાસ કરીને આ પરિક્રમામાં લોકો ફરતા હોય, રાજકીય મેળાવડામાં ફરતા હોય તો બને ત્યાં સુધી તાપમાં ફરવાનું ટાળવું જોઈએ. માથા પર યા તો ટોપી અથવા રૂમાલ બાંધીને પછી ફરવાની થાય તો ટોપી અથવા રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ. પાણી વધારે પીતું રહેવું જોઈએ.